રામ રાખે અને કોણ ચાખે, રામ તો મારો રામ સે વાલા, રામ તો મારો રામ સે, મારા રામની હે વાલા, રામ રાખે અને કોણ ચાખે, રામ વિના જગત સૂનું વાલા, રામ.
હવે શું વળગી રહ્યો હોય પગે?
ઓ શું હેડ્યા?
આ જઉં હું ગોમમાં.
હા તે ઓમ ફરીને નહીં જવા દો. તમારા બાપ માટે રસ્તો બનાવ્યો છે? તમારા બાપનો રસ્તો છે? આ મારું ઘર છે. હોય એ છોકરા, આ બાજુ વાળીઓ હખડી રાખતી નહીં ઘરમાં. આ મારું ઘર છે ને ઘર આગળથી તને પાંચસો વાર કીધું છે કોઈથી નીકળવાનું નહીં, તો બુદ્ધિ નહીં પહોંચતી?
બોલી લીધું એમ નહીં, તમારે બોલવામાં ધડો હો, તમારી જીભને લગમ નહીં, તમારા ટોટિયાને લગમ નહીં, એટલે તો ભાગીને બેઠા હો.
મારા ટોટિયા અમે તો બોલવાનું જ નહીં, તાર જોવાનું નહીં, તને ના નહીં પાડી કોઈથી આવવાનું નહીં.
એમ નહીં, હું અહીંથી અમે નીકળી ગયા, એમ હેડીને સીધો જતો રહે, એટલે શું કોટા વિખેરી નાખ્યા તો તમારું શું વાકું વળી ગયું?
આ તમે છેડો પાડી પાડીને છે ને આ બધી પથારી ફેરવી છે. તમે ઓયથી નીકળો એટલે પછી પબ્લિક ઓયથી નીકળે મારા ઘર આગળથી.
અરે આ રોમના માથે આખો આ શેડું મેં નહીં પાડ્યું તમારે, હ ખાલી વરંડાને જારી નહીં નાખી તો અહીંથી અમે નીકળી જઈએ.
ઓ આ બધું જે થઈ રહ્યું છે ને એ બધું રોમના હિસાબે જ થઈ રહ્યું છે, બરાબર? એટલે બહુ રોમનું.
એ તો હજારો હાથ વાળો રોમ બેઠો, દરેકને હાચવી લે. તમારે એટલી જમીન ઉપર હેડવામાં કશું બગડી ના જાય.
હા પણ તને કીધું છે કે સત્તર વાર પાછળથી ફરીને જતો તમારા ટોટિયામાં કોટા વાગે છે.
હું તો એમ કહું કે થોડું એ સારું વિચારો તો તમારું કોક સારું થાય, ઓમ ને ઓમ તો તમારું ખરાબ થયું. અમે તો હેડી નીકળી ગયા, શું કરા ખોટા કજિયા વર.
અમારું હારું જ વિચારેલું છે. નેકરો ઓયથી પંચાયત કરવા હોય હેડી આવો છો તે આટલું ફરીને જવામાં જોર આવે છે ને ઓય હેડા આવે છે પાછા કે રોમ રાખે એને કોઈ ના રાખે. હેડકો હોયથી હેડ સીબલા જેવી ના પાડું છું તોય હોયથી હવે તો પગ મેલ તું હેડ. તારા પગ ભાગું છું કે નહીં ભાગતી?
હવે તો રસ્તા ઉપર હેડવા માટે લોકોની રજાઓ લે, પણ જો ને પણ આમ ખુરશીઓ લોકો છે વચ્ચે ને વચ્ચે મેલા.
હું સાલીએ સુમીએ ઓય
હા, એમની હવે તમારા ઓગળેથી હેડવા માટે મારા એમની હેડવા માટે મારે રજા લેવી પડશે.
ખુરશી લેતા. ના ના, તું તમારી બેનપણી છે, જીગર જાન છે, આગળ બીજું કોઈ નહીં. ચાલ તને પણ હું થયું ખાલી કે કે આટલી ચમ ઉકળેલી રહે છે?
શું કે આનું બોલ, મારે હાવકા મગજ ખરાબ કરી નાખ્યું. બોલ.
ડોહો બોલ્યો.
અલી પેલી ડોસી રાધા, અલી હું હેડી હવે પાછળ એને જાળી નહીં નાખી.
હા,
મેં લાય અહીંથી આપણે હવે આટલી ઉંમરે પણ હેડાતું નહીં એટલું બધું, આખું બે ખેતર ફરીને જવું. મેં લાય અહીંથી મેં તો એને રસ્તો હતો અહીંથી, હા તો આમ નીકળી એટલે આમ તો કે તમારા ટોટિયા ભાગન તમને શું કીડા પડે ઓમ ને તેમ ને ચેટલું બોલવા માંડી કે હજી હેડવા ના નહીં પાડ્યું કે ટોટિયા ભાગી નાખે કે ઓમ ને તેમ ને એ કે હેડી હોય તો કે સુસા તોડ નાખે ને.
શેડામ થઈને હવે કે બે બે સોની માની તાર બાપનો રસ્તો છે કે
અલી બોલવાનો ધડો નહીં, બોલ ના બોલવાનું બોલેલી મન તો ના બોલવાનું બોલ. મને એવી શરમ આવી તો ઘેર જઈને મરી જવું એવું થઈ રહ્યું મન તો.
હું લે તું ચિંતા ના કર, હું બેઠી છું ને એમ હાની બોલી કે ના
ના મન તો મન તો ખરેખર લાગી આવ્યું.
અરે રોય નહીં તું, રોય નહીં તું, બંધ થજે. મારી એની તો હમણાં અહીંયા કરીને મેલ દઉં.
માર માટે કોઈ બોલનારું નહીં એટલે એવું કરું.
હું નહીં લે, તું ચિંતા હુલ્યા કર લે, તું ઘેર જા, ઘેર જજે, તું ઘેર જા.
ના, હું આવું આજે હેડ તારા.
ના, તું ઘેર જા, તું ઘેર જાય તો હું કરું છું. ખબર
કજિયા ના કરતી.
કોઈને કજિયા નહીં કરતી, તું જજે ઘેર. તાણે હું વળી મને બોલી જાય ખબર નહીં મને મારી તો પણ એમ મને મારી બેનપણીને બોલી જાય, એના બાપના રસ્તા મેલ્યા છે. એ ઊભી થા.
હું કોણ છે?
આઈ તારા રસ્તા પર હની તું સુમીના બોલી જતી હતી હે જેન તે આ નવાઈનો રસ્તો છે તારો?
નવાઈનો છે. આ મારા ધણીએ આપેલો મારો રસ્તો છે.
એ તાર ધણી કોઈ અંગાત લઈને નતો આવ્યો, બરાબર? સરકારી રસ્તા પર ઘર બનાવ્યું છે.
સરકારી રસ્તાની તો વાત જ ના કરતી. આ બધું મારા ધણીનું છે ને મારું છે, એટલે તને કહી દઉં છું કે તારે ફરીને આવવાનું.
કોઈ ફરી નહીં આવે.
વાદે હોય
અરે સુમીના તો બોલતી જ ના.
બોલે બોલે હેડ હેડ.
રસ્તા ઉપર ઠોકવાય નહીં આપું, બરાબર? અને સુમીના બોલતી ના, નકાય કે લાફે ઊંધી કર દે.
પાડજે.
પાડજે એટલે લે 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 લે.
ઊભી રહે. આખા મારો ટોટિયો ભાગી નકર તને બતાવત.
અરે તારા ટોટિયો હું અરે હું બતાવ બતાવ, તું હું મને બતાવ?
તમારો ઘાઘરો લે ઉલા.
હા, તારા ટોટિયા ઉપર મેલ્યું, લે મેલ્યું તારા ટોટિયા ઉપર.
તને ના પાડી છે ને કોઈ નહીં આવવાનું.
તું સુમીના બોલી છે, મારી
શું લેવા કરે છે? બોલે બોલે ને બોલે.
તારા નવાઈનો છે, નવાઈનો.
સુમલીને બોલે.
તાણે હું વળી ચોદવાઈ કરવા નહીં વધારે પડતી.
તું વધારે પડતી ચોદવાઈ કરે ને ના સુમલી ના ફૂમલી ના ઝઘડા લઈને હોય ઘાઘરી ઉલારવા આવે નહીં.
ખોટું આંખું મેલ તારું, ખોટું મેલ લગે એ હોટે તને પાડી મેલે હોવા ખબર નહીં લે.
હા, ઘાઘરી ઘાઘરી મોગલા એટલું તો જોર કરી રહી છે, ના હોય તો ઘેર ના આઈ જા.
ચાલ
હા,
હની ઘેર નહીં જા. તું સુમલીને બોલી જ એમ કે સુમલી મારી બેનપણી છે.
તારા સુમલીના શું લેવા દેવા હોશ તમા? નેકર હોયથી, નેકર નેકર નેકરવાનું કરજે, નકર ફેદોરી કાઢે.
તાન નેકર નેકર વાળી.
ઓય ખબર નહીં પડે, ખબર નહીં પડે, નહીં ખબર નહીં પડે.
હોટું મેલ, હોટું મેલ, પેલા વાગશે.
હા, નેકર તમે.
હા
હા, હું તમે નેકરો કઈથી ગદ્દી નેકરો અહીંથી, નેકરવાની ખબર.
તાણી સુમીન તો બોલવાનું જ નહીં.
બોલે બોલે બોલે.
મારો ટોટિયો ભાગી નાખ્યો.
જતી રહ્યા દે, ટોટિયો ભાગી ગયો.
ગદ્દી રોડ હોય ઘાઘરા ઉલેરતી આવે છે, મારો ટોટિયો ભાગી કાઢ્યો ભગવાન. હું લેવા હોય એના નોમના ઝઘડા લેવા આવતી હશે તારા સુમીને હું લેવા દેવા હોશ તમે મોરો કહો હોયથી ના પાડું છું તોય હોય આવો છો તમારી ઠાઠડીઓ બંધાવા ખરા બપોરે. હે ભગવાન, દવાખાન લઈ જાઓ મને. ચો જ્યાં આય મુવા નખો દ્યા હોભસે નહીં મારો ડોહોય. હે ભગવાન, હવે
રાધા છે બૂમ પાડે છે, છેક મારા ઘેર ઉધી અપડાયું. હું થયું?
આ પેલી ચંપાડી આઈ હતી હોય ઘાઘરો ઉલેરતી ઉલેરતી શી ખબર સુમલી ના લઈને ઝઘડા.
હાય હાય, શું થયું?
એ હું થયું?
શું થયું? આ છે
હું થયું રાધા? બૂમ પાડે હું છે તો એટલે તું આટલા આઈ.
શું થયું? અરે રા, હું થયું?
આ ટોટિયા ઉપર વાગેલા ઉપર પેલી ચંપાડીએ મને
લેબુ ને
ફરી વળી છે.
આ ચંપાનો ને સુમલીનો તો ત્રાસ છે આપણે.
મને તો કાળી લેબુના જેમ નેચવી કાઢી છે, મારી મારી મારે તો ગોણ કાઢી કાઢ્યો છે પેલી ચંપાડીએ.
અરે અરે ર મને કીધું હોત તો હું પાણી મીઠું મિક્સ કરતી રાયત.
આવું કરાય? હે?
તો લે શરબત બનાવવા પીવત પછી.
હું લેવા
આ શરબત પગે વાગેલું છે, ચો શરબત પીવડાવવાનું.
હા, સાચી વાત છે. એને જો પીવાનું આપણે પણ આટલું મોટું લીંબુ નેચવે તો આપણે પાણી મીઠું મિક્સ ન કરતા હવે.
આપણે ત્રણ નતા આપણે ત્રણ પીતા.
તમે હોય પંચાયત કરવા આવો છો, બીજી બધી લપ્પા ચપ્પા ના કરશો, બરાબર?
હારું હેડ દવાખાને હેડ.
આ ચંપાડીની વાત કરું છું, એની કોણ કુટા મારો ટોટ્યો હોય ભાગી કાઢ્યો છે.
હારું સાંભળ સાંભળ, હું શું કહું, આમે આ સુમલીને ને ચંપાડીનો બહુ ત્રાસ છે.
હારું વાપર.
ન હોય તો આપણે છે ને સુમલીને ને એને ટીપી નાખીએ એકવાર બોલાવીને.
આવા દે સુમલીને.
તમે ટીપો, મારા તો તાકાત રહી નહીં, મારે તો ટોટ્યો આમ જમીન ઉપર એ મુકાતો નહીં, એટલે તમે ટમતા ટીપો ટીપો બરાબર ને ટીપો.
તું તમતાર કાંઈ ન કરતી.
અરે એને આવા તો દે એકવાર.
હું શું કહું, બે જાય બે મિનિટ બે જો તરત ઊભી થઈ જાય. આવે તો જાય એકવાર હું કરી લે તું.
અરે આવા દે એને એકવાર, એને ટીપું ને એટલે ખબર પડે.
હું શું કહું, એને છે ને એકવાર બોલાવીને ન હોય ને તો આપણે ચંપાડીને ને સુમલીને બેન ટીપી નાખીએ.
બરાબર.
આખા ગામમાં એમનો નામનો ત્રાહી મોમ મચાડે છે, પણ એને ખબર નહીં કે હું કોણ છું. તો ટોટ્યો ભાગ્યો એટલે ચંપાડી.
હારું તું હવે ટેન્શન ના લે, અમે ત્રણ જણા અમે એને ટીપી નાખી.
જરાય તું ચિંતા કરતી નહીં, કાંઈ કામ હોય તો બોલાવજે પણ ફોન ન કરતી અમને.
ના હોય ને, જો ના હોય ને તો કાળી ને અહીંથી કાઢવાનું કરો બે જણીઓને. હું કીધું
હારું.
કાઢવાનું જ કરું આખા ગામમાં બાર તો ફજેતો કરે છે.
ગામની અંદરથી કાઢો, કાઢો.
અરે એની બહુ લાટ છે ગામમાં.
આવી ઉબેટો આપણા ગામમાં જોઈએ નહીં. જો ભાઈ સો વાતની એક વાત ના હોય તો સરપંચ ને ભેગા કરીને કાઢો હોય
હા, આપણે પેલા સરપંચ ને વાત કરી અને આપણે એને નાક બહાર જ મુકાઈ દઈએ.
કરવા જ છે સરપંચ ને ભેગા.
બસ.
હો
તારા આવા રોજ રોજ ના ઝઘડા મારા હોરવાના રોજ
એમ સરપંચ ને નહીં કેવું આપણે
રોજ રોજ આવું તો
રોજ.
આ રીતે કરી દઈએ.
હોતું હોય? રોજ આ રે આ મારી.
રોજ રોજ ના રોજ રોજ ના ઝઘડા, રોજ રોજ ના ઝઘડા.
મારે તો છેક મારા ઘેર અવાજ આવ્યો, મેં કીધું આને થઈ શું?
મેં તો કીધું એનો દિન બાપા મળ્યો.
હું તો એમ કઉ છું કે જેને સુમલીને તો ટીપી નાખીએ, ન હોય ને તો ફોન કરી કે તો એલા ખેતરમાં બોલાઈને એને તો ટીપાઈ નાખીએ.
એ નહીં, મુહૂર્ત જોઈએ, મુહૂર્ત જોઈએ,
તું બોલાય એને,
એ હું બંદૂક લેતો, બંદૂક બંદૂક.
મુહૂર્ત જોઈએ ટીપવા માટે.
ના ના હેડ જે અમે જઈ. હું શું કહું, હાલ આપણે કાંઈક કાંઈક યોજના કરીએ આપણે.
તું ટેન્શન ના લે, હું જઉં છું. જો પેલો ધોકો રહ્યો ને, એ ધોકાથી જ મારવી છે એને આ તો.
હે હો, હું તો દબોડી નાખે. હારું હેડ બાય, તાર પગનું ધ્યાન રાખજે.
અરે નહીં ના હોય, તારી માને દુખાય છે, બાય બાય વાળી નેકરો કહા હું
હારું હેડો હેડજે, હેડજે
હારું
નેકરો હોયથી
તું હેડ જઈએ શેગડું નીકળજે.
હારું હેડો જઈએ હો.
મારી
ધ્યાન રાખજો, પગનું ધ્યાન રાખજે.
તમારી નેકરવાનું કરો કઉ છું, ગદ્દી અડસો નહીં, મારો ટોટિયો ભાગી ગયો છે તોય બાય ને આવજો ને ટાટા.
અરે બાપુ
નેકરો કોઈથી નેકરતી હોય તો હોય.
હા, હરખો કરવો પડશે. અને એના રસ્તાના કોણે કોણે ના પાડ્યા હોય તો કેજો તાણ. આ આનાથી જ જવું પડશે. અને બહુ બોલે તો ઘોડા મેલવા વખતે તો હમ પાટો.
અલી હોભરા,
હા,
તું બેલના બાપા સાઈડમાં લાયો બેલના હોભળ.
હું થયું ચમ બોલી કોણ બોલી ખાલી કે મને
અલે બાપા તું હું કરીને આવી? હું કરીને આવી તું પેલી રાધાને?
ઝઘડો એના ટોટિયા વાગેલા ઉપર ટોટિયા કોઈ મને ઘર દો તે કેવો વાત હે.
અલે શું કરવા મેલો? પેલી ત્રણ જણી એક પેલી ચિંકલી ને પેલી ભૂરીમાં પેલી મંગુન મંગુન બધો એક થઈ ગયો અને હું જેવી વાતો કરે કે આપણા તો મારી મારીને હાહાકાર નાખશે ને એમાં તારું તો હાહાકાર મચાઈ દીધો. અલે અરે પણ તું શું કરીને આવી?
સાચી વાત છે.
તારો ચાને દેવાનું આવતું તું.
જે આપણે બે મને એકદમ હંતાર દે બાપા.
ઓ મને તારા લીધે મેં તો ના પાડી મારવા આવા દરવાજો તો બંધ કર.
અરે એકદમ હંતાર દે મને એકદમ હંતાર દે એકદમ હંતાર.
અલી ચોકન લાઈન બેહાડે હતી એક તો.
સુમી ખબર કે હું કહું
હા હા પેલી પેલી પૂરીને એ હોમાં હાય બાપા પૂરીમાં તો જો હંતાય હંતાયેલી.
જોજે પાછો બે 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 હંતા તો નહીં તાર ભા આપણને ખોરસ તું એ ગયા નહીં હું એ ગયા નહીં.
એટલે આપણે હંતાઈએ એમ કહું હું વપરાતું એ નહીં. તારે કુકડા પાદી ક્યાં લાગે?
આવું આવું કરું.
પેલી ભેક આવે છે કે જાતરી બાજરી જેવું શું કોઈ પાછળ શું મેકાયેલી? અલી મને ભેકાય.
એટલે એ તો થોડો ગેસ છૂટી ગયો, દોડીને આયા તું.
હા તું વડ શું એક તો અહીંયા એક તો કજિયા કરવાનું પાદ એક તો અહીંયા મારો ઉક્કા જેવું થાય.
હા કાક ઉલટી
હંતાઈએ તો પાદે જવાનું બેઠે બેઠે શું લૂણ લેવા જવું તું તો આ ડોશીઓના પેલીના પોટોટિયા ઉપર મારવાની જો જરૂરત હતી? ઝઘડો મારો હતો, હું લડીને હેડ્યો ઝઘડો કરવા.
પણ એ તો લી મેં કીધું તને બોલી હે ને જાય, મુકો આટલું બધું તો નહીં થાય આટલું. સુમી સુમી હોભર્યું? સુમી સુમી ધારીઓ લઈને નીકળી.
અલી પેલી ચીંકલી તો હન મારી હાથી. અલી સોફિયાનું તો જો પેલીના હાથમાં.
સુમી ઓફર કર. અય સુમી સંભળાય?
હા હા
સુમી હું કહું હારું આ તો જબ્બર કહેવાય હો. મને એવું ખબર હતી કે રાધાડી આવી તો બધાને ભેગો કરશે અને મારો ઉપાડો લઈ લે.
તે તો ઉલવાથી ચૂલવા નાખ્યા અમને.
હું કહું ના તો માફી માગી લેવી
હા માગી લઈએ અને હાથમાં આવી જશું ને તો એરંડા તોડી નાખે એટલું મારશો હેડ. એમાં તો ટોટીઓ પેલીનો તો એક ભાગ્યો ને આપણા તો બે ભાગી નાખશે.
એવું તો.
અને તું તો તમારનું શરીર.
સુમી ઓફર મને બીક લાગે છે, પેલા ના હોય ને તે બધી અને ઓમ જા દે, પછી આપણે રાધામાન જોડે જઈએ અને માફી માગી લઈએ.
હા હા
પેલા તું માફી માંગજે.
હા તો એવું કરીએ હેડ.
હા ચાલ કે ઝઘડો તારો હતો
એક આ વેજાસી ખરો લઈને લઈને આવા હાથે મેલતી નહીં તું એ.
પણ હું કરું હસ્તાર એ ટીપાઈ તો હંગાત.
ઓહો એને મૂકી દે ઘેરે હેડ. એને કોકના જોડે આલીને રાધાને ઘેર જઈએ આપણે હેડજે.
સુમી ઓ સુમી સુમી સુમી
થવાતું નહીં શું કા ફેંકો આઠો થતો હતો. એ હેડ્યો એમને ઓમ જવા દે.
સુમી મને બીક લાગે છે, મેં તો ખોટો ઝઘડો લઈ લીધો તારો.
મને જ લાગે તમને બહુ આમ એ હ કોઈનો ઝઘડો કદી માથે ના લેવાય.
મને ખબર હતી.
ઓ ને એટલે ટોટિયા તૂટી જાય.
સાચી વાત છે, અત્યારે જમાનામાં કોઈનો ઉપાડો ના લે, પણ તારા લીધે તારે તો મને કહેવાનું આવતું તું બધું જેમ તે.
અવસ્થા લઈ લે હેડ.
લઈ લે એરંડા ખાઈ દો બાપા,
સુમી હેડ, સુમી પેલા બે ઓમ છે.
એરંડા ખાઈ કે એરંડા જીવા જ નહીં.
સુમી હેડ જલ્દી.
ઝેર હાય કદી રોડો, આ એક ટોટ્યો ભાગ્યો, બીજો ટોટ્યો ભાગવા ઉપર તુલી છે બધીઓ. ઊંઘવા દેજે હવે તો મને આવવાનો તો હવે તો મોટો ધોકો લઈને બેહું છે. ઊંઘવા દે મન ભાઈ સાહેબ, આવા દે. આલી વખત તો આ વખત તો એ નહીં કા હું નહીં પાર મેલવો છે આ વખતે તો.
સુમી સુમી
રાધામાં, અ રાધામાં,
એ
અરે ચમ પાછા તમે આ ભૂલ થઈ ગઈ મારી.
ની આ તો ઊંધું હતું.
યાર હું કોઈ નહીં બોલું, હવે તમે તાર અહીંથી નેકરો નેકરજો હો અહીંથી.
સુમી, આ તો અવળું થઈ ગયું છે.
હા.
માફી આપણે માગવાની હતી પણ એરે માગવા માંડી લાગે. મારથી બીવાઈ હતી એમ, મારથી બીવાઈ બોલતી ના આવે.
હા હા બોલતી નહીં.
ઓહો પાછું ખબર્યું.
હા લઈ લો, તમારો છોકરો રોવો છે તેડી લો.
હા લઈ લો. આ તો લે, આ તો ટીંગલા.
એને અહીંથી નીકળવું હોય તો વાંધો નહીં, તમે નેકરો હો અહીંથી નેકરો.
ઓ
હેડો, આજ કઈ બોલતા નહીં પછી, આજ કઈ બોલતા નહીં ને આ બે ટોટિયા હાજર નહીં રે, એક જ
હા તારે વાંધો નહીં, આ તો અમે આઈ થઈને નીકળે.
અરે નેકરો મારા પ્રભુ, નેકરો અહીંથી તમે
રહ્યો.
હેડો મારા રોમ.
નેકરો. રોમો રોમ રોમ નહીં પ્રભુ, નેકરો અહીંથી. હાય ભગવાન, બચી જઈ હું, નકર આ તો બે જણીઓ મારા ઉપર પડી હોત તો હું તો ચોય જમીનમાં દટાઈ જઈ હોત. નેકરો તમ તાર હો નેકરો, કોઈ વાંધો નહીં.
સુમી, દાદાગીરી તો હું જોર કરું પાસ.
બરોબર થઈ જશે.
ક્યાં ઉપડ્યા? હે હેડો જો
હું સાલી
રાધામાં, લે મારો બોલ મારો
હા, મારો.
મારો અલી એ હું હું કઉ છું હવે જવા દે બેના.
હા
હું જે થયું એ થયું. માર તો ડોહો છે ને કકરાટ, વાપર મારી વાત વાપર, પકડે નહીં એ લોકોને.
હા,
માર તો ડોહો છે ને બરાબર નો કકરાટ કર્યો છે તો તું બેઠી બેઠી આ બધા હું ઝઘડા કરી રહી છે, એટલે જવા દે એ લોકોને.
હા,
નેકરવો નેકરો, જવા દે જવા દે બેટા.
એ જા દેવા છે.
ઓ ચીકલી
લે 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 લે
જા
મારતી તું
જવા દો કે બાપા હોકો હોયથી નેકરતા હે. મારા બાબા તાકાત નહીં લડવાની. માર તો આ ટોટિયો ભાગ્યો, આ ભીમ જેવી ભીમ જેવી બીજા ટોટિયા ઉપર બેહી જાય.
જતી રહી.
જવા દો ભગવાન,
આ પેલી જતી બે જણીઓ જાઓ.
જતી રહી
જવા દો ભગવાન મને.
તો તારા પેલા તેવડ નો હોય તો હું બાત બાત કરતી હોય છે.
તારે
આ તો માર ઘર વાળાનું ઘર હતું એટલે મારા મનથી કહું ફોડા પાડી પાડી નોયથી નેકરો ને, એટલે હું તો ખાલી વળી કહેવા જઈ કોઈથી નેકરશો નહીં. મને હું ખબર હતી કે આ લોકો મને ખોયણી દસ્તાની જેમ ટીચી કાઢશે, લહણના જેમ.
હા, હું બોલે ને બોલે ને હવે તો તારા ગમે એવા ઝઘડા હોય ને તો અમને કહેતી નહીં.
હારું બોલે નહીં કોઈ હવે તાર જવા દે. હા, અને હવે અમે નહીં આવીએ કોઈ દાડો.
હેડજે ઊભી થાજે.
હવે હું ના પાડતી.
હા
લડવાની પોસ્ટ ના હોય ને તો પછી શરૂઆત નહીં કરવાની.
નહીં બોલું પૈસા.
હા
હવે આપણે હતા એને નક્કી કરવાનું, ના ના લડે એમાં નહીં ઉભરાવાનું.
હા, હેડ આપણે જઈએ, હેડો.
હા.